જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશું. અને આપણે અહીંયા એક મિની ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને એક રિક્ષા વહી ગઈ છે ભરાઈ, અને સામે આપણું ટ્રેક્ટર ભરાય છે અહીંયા. અને અહીંયા મિની ટ્રેક્ટર આપણું ભરાય છે, બોલેરો ભરવાનો છે ઓર્ડર વગરનો. તો જોઈ લ્યો, આમ ભરાય છે. એટલે આવી રીતે કંઈક કામકાજ ચાલુ છે અત્યારે. બાવનભાઈ આવી ગયા છે શેરડી ભરવા માટે. તો મળીએ આગળ. ભરાઈ ગયું છે મિની ટ્રેક્ટર. મિત્રો, આ એક ભરાઈ ગયું છે, એક રિક્ષા ભરાઈ ગઈ છે અને એક ટ્રેક્ટર ને બોલેરો આપણો સામે ભરાય છે. ટ્રેક્ટર ભરાય છે અત્યારે અને આ બોલેરો ભરવાનું બાકી છે. તો મળીએ આગળ. ભરાઈ ગયું છે આપણે ટ્રેક્ટર, બોલેરો પીડ્યો, ભરાય છે હજી, હેરડી ચાલુ છે ભરવાનું કામકાજ. અહીંયા જો આપણે બોલેરો પણ ભરાય છે હજી, ટ્રેક્ટર આપણું ભરાઈ ગયું છે. આમાં બધે હેરડી આપણે કપાઈ ગઈ છે હજી. આમ ઘેરો થોડોક ઊભો છે, અહીંયા થોડીક રહી છે હજી. બટકા પાડમાં એ તો મળીએ આગળ. ભરાઈ ગયું છે ભાઈ આપણે હવે ટ્રેક્ટર જાય છે કાંટે, થઈ જાય સાડા ત્રણ ચાર ટન જેવું. આ રીતે જાય છે ભાઈ. મળીએ હવે આગળ. આપણે આ એક બોલેરો ભરાઈ ગયો છે, તો હવે મળીએ આગળ.